Tap to pause recording.
નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આપ તમામ મિત્રોનું સ્વાગત છે, અભિવાદન છે. મિત્રો, આજે આપણે જઈએ છીએ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર, જેની અધિકૃત વેબસાઇટ છે S E B Gujarat, એ આપણે બધા
Search. Dow price one of twenty-one in list twenty-one items. Showing English U K Q W E R T Y S. Exam dot org. Tap to pause. fifteen suggested items in list below. List.
જાણીએ છીએ.
State examination.
તો આ state Examination board ગાંધીનગરની અધિકૃત વેબસાઇટ છે.
zero percent. Toolbar progress bar. Progress bar. Keyboard hidden.
તો મિત્રો, અહીંયા પ્રાથમિક અને માધ્યમિક ચિત્રકામ પરીક્ષાનું આયોજન જોવા મળી રહ્યું છે. તો આપણે જોઈએ latest announcement રાજ્ય પરીક્ષા બોર્ડમાં. તો એમાં સૌ પ્રથમ છે
કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી ત્રણ બે હજાર પચીસ પરીક્ષાના જિલ્લા કક્ષાના ઝોનલ અધિકારીશ્રીની યાદી.
કોમન એન્ટ્રેન્સ ટેસ્ટ, કે જે ધોરણ પાંચ માટે યોજાવા જઈ રહી છે અને વિવિધ જે શાળાઓ છે, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ વગેરે વગેરે, એમાં એડમિશન માટેની.
Link out of list fifteen suggested items in list below.
તો એ પરીક્ષા આગામી શનિવાર બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ યોજાવા જઈ રહી છે, ત્યારે એના જિલ્લા વાઇઝ નોડલ ઓફિસરની યાદી એ સાઇટ ઉપર પ્રસ્તુત કરવામાં આવી છે. ત્યારબાદ
New underscore.
પ્રાથમિક ચિત્રકામ અને માધ્યમિક ચિત્રકામ કક્ષા પરીક્ષા બે હજાર પચીસ પરીક્ષાના આવેદનપત્રો અને ફી ભરવા માટેનો સમયગાળો લંબાવવા બાબત.
તો પ્રાથમિક અને માધ્યમિક ચિત્રકામ પરીક્ષાના જે ફોર્મ ભરાતા હતા એનો સમયગાળો જે છે, ફોર્મનો સમયગાળો અને ફીનો સમયગાળો એ વધારવામાં આવ્યો છે.
Link.
તો આપણે જોઈએ કે કઈ તારીખ છે અને ક્યાં સુધી એપ્લાય કરી શકાય છે.
Collapsed. Toggle navigate. Expanded.
તો અહીંયા એપ્લાય ઓનલાઈન ઉપર આપણે ક્લિક કરીએ એટલે આપણને આ બે જાહેરાત જોવા મળે છે.
Apply online. Link visit. zero percent. Toolbar progress bar. Progress bar. zero percent. State examination board. Candidate apply now. Web view.
ક્રમાંક રાપબો.
Elementary drawing grade exam. twenty-one three twenty twenty-five. Column three.
હા, તો એકવીસમી માર્ચ એ લાસ્ટ દિવસ છે,
Elementary drawing grade. twenty-one three twenty twenty-five. Column three.
ત્યાં સુધી એપ્લાય કરી શકાય છે. આ બંને સેમ ટુ સેમ પ્રોસેસ છે, માત્ર વિદ્યાર્થીના યુડાઇઝ નંબર દાખલ કરવાથી તમામ વિગતો આવી જશે.
How to apply. Notification. Apply. Link visit.
અહીંયા અપ્લાય ઉપર ક્લિક કરીએ એટલે તો આપ જોઈ શકો છો
zero percent. Toolbar progress bar. Progress bar. zero percent. State examination board. Candidate. Student type asterisk. Collapsed. Required. Regular. Menu pop-up button. Select student type.
અહીંયા સ્ટુડન્ટ ટાઈપ રેગ્યુલર છે કે એક્સટર્નલ એ સિલેક્ટ કરી અને ત્યારબાદ
વિદ્યાર્થીના ડાયસ નંબરમાં અઢાર અઢાર અંકનો આધાર ડાયસ નંબર નાખવો.
વિદ્યાર્થીના ડાઇસ નંબર જે છે અઢાર આંકડાનો એ અહીંયા Enter કરશો અને સબમિટ ઉપર ક્લિક કરશો એટલે વિદ્યાર્થીની તમામ ડિટેલ જે છે એ આવી જશે.
Child U I D asterisk. Edit box. Child. Submit button.
પછી જે કંઈ ફી વગેરે ભરવાની હોય એ કરી એની પ્રિન્ટ આઉટ લઈ શકો છો. તો રાજ્ય પરીક્ષા બોર્ડનું આ લેટેસ્ટ announcement છે. આશા રાખું છું મિત્રો કે આ ઇન્ફોર્મેટિવ વિડીયો આપ સૌને પસંદ પડ્યો હશે. આ સિવાય આપ જો કોઈ સૂચન કરવા ઈચ્છતા હોય અમને, તો આપ કોઈ પણ વિડીયોની કોમેન્ટમાં અમને સૂચન કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો, અને ઇનકેસ જો વિડીયો પસંદ ન આવે તો વિડીયોને તમે ડિસલાઇક પણ કરી શકો છો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર.
Notification shade. Tap to pause recording. Zero percent. State examine. System launcher. Notification. Screen record. Screen recording. Pause button. Pause. Done button.